નિરાકરણ નહીં તો મનપા કચેરીમાં વિરોધની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે પરંતુ આ નિંદ્રાધીન તંત્રને ચીમકી પણ અસર નથી કરતી તેઓને કોઈ વસ્તુનો ફરક નથી પડી રહ્યો એવા સ્માર્ટ સિટીની અંદર જોવા મળ્યો છે છે જેનું કારણ કે પાણીની સમસ્યા અમદાવાદના ઇન્ડિયા કોલોની વોર્ડની આ જોઈ શકાય છે દ્રશ્યો કે હાલ લોકો જે છે કે જે કોર્પોરેશન સામે સૂત્રોચ્ચાર કરતા જોવા મળી રહ્યા છે જેનું કારણ છે કે તેમને અહીંયા જે પાણી

ઇન્ડિયા કોલોની વોર્ડના અધિકારી અશ્વિનભાઈ ડામોર રમેશભાઈ ડામોર તથા તેમને એ જિજ્ઞેશભાઈને વારંવાર ફરિયાદ કરવા છતાં આજ દિન સુધી અમારે આ પ્રાણીનો કોઈ પ્રશ્નનું સોલ્યુશન આવતું નથી એટલે અમારે કરવું શું

મજૂરી કરવા ના જઈ ટાઈમ પૂરો થઈ જાય પછી શું કરવાનું અમારે જે પાણી આવે છે કોર્પોરેશન તરફથી તે પણ ગંદુ હોવાના કારણે લોકો તે પાણી નથી ભરી શકતા જ્યારે ટેન્કર પર નિર્ભર રહેવું પડે છે ને વહેલી સવાર લોકો પાણી માટે હાલ જે ખાસ કરીને લાઈન લગાવીને ઉભા રહેલા જોવા મળે છે અને અનેક રજૂઆત બાદ પણ તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષ આગ્નિ સંદેશ ન્યૂઝ અમદાવાદ